તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. આજે આપણે વાત કરવાની છે કે તમારા કોઈ પણ ચેનલની અંદર તમને રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ તમને મળી ગઈ છે યુટ્યુબ તરફથી, તો હવે એ ચેનલને આપણે ફરીવાર મોનોટાઈઝ કરી શકવાના કે નથી કરી શકવાના, અને જે રિયુઝ કન્ટેન્ટ આપણી ચેનલની અંદર આવ્યું છે તો એને આપણે કઈ રીતે હટાવી શકવાના, એ જ ચેનલને આપણે મોનોટાઈઝ કરવી છે, તો એના માટે આપણે કઈ કઈ પ્રોસેસ કરવી પડશે. તો મહેનત આપણે ઘણી બધી મિત્રો કરી હોય છે યુટ્યુબની અંદર ઘણા બધા સબસ્ક્રાઈબ બનાવવા માટે, અને રિયુઝ કન્ટેન્ટ આવે એટલે આપણને ઘણી બધી પ્રોબ્લેમ થાય છે. પછી આપણે નવી યુટ્યુબ ચેનલ બનાવીએ, એમાંથી ઘણા બધા એવું પણ 50% લોકોને એવું વિચારે છે કે હવે આ ચેનલ આપણી કામ નહીં આવે. તો કઈ રીતે આપણે એ ચેનલને મિત્રો ફરીવાર મોનોટાઈઝ કરવાની છે એની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોની અંદર મિત્રો આવી ગયો છું. તો વિડીયોની અંદર ખાસ બના રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે લઈ જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર, એની જે પોલિસી છે એની બધી માહિતી આપણે એક તરફ જોઈ લઈએ. જે રિયુઝ કન્ટેન્ટ આવ્યું છે તો આપણે એ જ ચેનલને આપણે ફરીવાર મોનોટાઈઝ કરવાની છે, તો મતલબ કઈ રીતે કરી શકાય છે, એની જે પોલિસી છે શું છે, બધી માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, રિયુઝ કન્ટેન્ટમાં તમને બે અલગ અલગ પ્રકારના તમને ઓપ્શન જોવા મળતા હોય છે. હવે એમાંથી મિત્રો આપણી ચેનલની અંદર આપણે કઈ ભૂલ કરી હોય છે જેના આધારે આપણને આ પ્રોબ્લેમ જોવા મળતી હોય છે, તો મિત્રો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો. સૌથી પહેલાં તો એક કન્ટેન્ટ તમે વિડીયો જે બનાવો છો એ વિડીયો તમે ઇન્સ્ટાગ્રામ છે કે ફેસબુક છે કોઈ અન્ય જગ્યાએથી તમે લીધો છે, એની અંદર તમે કોઈ પણ ફેરફાર કરતા નથી, કોઈ એડિટિંગ કરતા નથી, કોઈ તમારું પાત્ર અંદર મિક્સ કરતા નથી, તો એ મિત્રો છે ને રિયુઝ કન્ટેન્ટમાં ગણવામાં આવે છે. મિત્રો ખાસ કરીને કોઈ પણ વિડીયો તમે લ્યો છો કે એની અંદર સારું એડિટિંગ કરો, મિક્સ કરો, તમારું ખુદનું કન્ટેન્ટ એની અંદર ઉમેરો, એના પછી અપલોડ કરો, જેથી યુટ્યુબને ખબર ના પડે. કારણ કે ગૂગલની પ્રોડક્ટ તમે કોઈ પણ જગ્યાએથી વિડીયો ડાઉનલોડ કરો તો પ્રોડક્ટ ગૂગલની જ હોય, યુટ્યુબથી લીધો હોય, ફેસબુકથી લીધો હોય કે ઇન્સ્ટાગ્રામથી. હવે તમે સમજી લો કે ફેસબુક ક્યાંથી ડાઉનલોડ થાય? ગૂગલથી. તમને ખ્યાલ છે પ્લે સ્ટોર ગૂગલ. ઇન્સ્ટાગ્રામ ક્યાંથી થાય? ગૂગલથી. અને યુટ્યુબ ક્યાંથી થાય? ગૂગલથી. એટલે બધાની નજર યુટ્યુબ મતલબ ગૂગલ રાખે છે. કોઈ પણ જગ્યાએ વિડીયો અપલોડ થયો હોય તો ગૂગલની નજર ત્યાં હોય છે અને એ વિડીયો ફરીવાર તમે યુટ્યુબમાં ચડાવો તો એ ખબર પડી જ જવાની છે મિત્રો. એટલા માટે થઈને આપણી ચેનલ મોનોટાઈઝ નથી થતી, તમને રિયુઝ કન્ટેન્ટ યુટ્યુબ આપી દેશે. હવે મિત્રો તમે સમજી લો કે આપણે યુટ્યુબની અંદર મતલબ આગળ વધવું છે, મહેનત કરવી છે, આપણે યુટ્યુબર બનવું છે, તો હું એવું માનું છું બને ત્યાં સુધી ભલે આપણને થોડા વ્યૂઝ મળે, કારણ કે લોકો ટ્રેન્ડિંગ ઉપર ધ્યાન વધારે આપે છે કે ટ્રેન્ડિંગ ઉપર આપણે કોઈના વિડીયો અપલોડ કરીશું તો આપણી ફટાફટ ચેનલ મોનોટાઈઝ થઈ જશે. મિત્રો આમાંથી 50% લોકોનું એડિટિંગ સારું હોય તો મોનોટાઈઝ થઈ પણ જાય છે, એવું નથી, પણ તમે આખી આખી વિડીયોને એડિટિંગ કર્યા વગર અને સારું એડિટિંગ ના હોય તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ મળી જાય છે મિત્રો. એટલે ખાસ વિનંતી છે, હું એવું માનું છું કે બને ત્યાં સુધી આપણી પોતાની ખુદની કન્ટેન્ટ વિડીયો અપલોડ બનાવવાની છે, જેથી તમને મિત્રો ભવિષ્યમાં કોઈ પણ યુટ્યુબની અપડેટ હોય ને પણ આપણી ચેનલની અંદર લાગુ પડવી જોઈએ નહીં.
તમને ખ્યાલ છે કે હું છેલ્લા લગભગ 4-5 વર્ષથી યુટ્યુબની અંદર કામ કરું છું, પણ બને ત્યાં સુધી મેં મારી ખુદની પહેચાન એટલે કે ઓળખાણ બનાવી છે. અત્યારે હાલની અંદર તમે વિચારી લો કે ભલે આપણને વ્યૂઝ નથી મળતા, પણ આપણે કોઈ પણ જગ્યાએ બહાર નીકળીશું તો તમે મને ઓળખી જશો. આ એક આપણી ઓળખાણ છે મિત્રો, આનાથી વધારે આપણે બીજું કંઈ ના જોઈએ. તમે કોઈ પણ જગ્યાએ બહાર નીકળો ને 2-5 લોકો તમને ઓળખશે, તમારા ખુદના કન્ટેન્ટ હશે તો. એટલે હું એવું માનું છું ને આપણા ખુદના કન્ટેન્ટ હશે તો આપણી ચેનલની અંદર ક્યારેય પણ કોઈ પ્રોબ્લેમ આવવાની નથી. હવે વાત કરીએ કે રિયુઝ કન્ટેન્ટ તમને આ પ્રોબ્લેમ જે છે, રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ તમને મળી ગઈ છે. હવે તો એની અંદર એક પ્રોબ્લેમ તો મેં તમને કીધું કે તમે ખુદના કન્ટેન્ટ નથી, તમારા બીજાના કન્ટેન્ટ તમે મિક્સ અપલોડ કર્યા હોય, કોઈ એવા ગીતો છે કે ભલે લોકો એવું વિચારે છે કે અમને કોપીરાઇટ મળેલા નથી અને ગીતો અમે બનાવ્યા છે, મતલબ બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે, ગીતો છે અને તમે તમારી ચેનલની અંદર અપલોડ કર્યા છે, લોકો એવું વિચારે કે અમને કોપીરાઇટ કોઈ મળ્યું નથી. મિત્રો, કોપીરાઇટથી કોઈ મતલબ નથી. યુટ્યુબની અંદર એક અલગ પણ પોલિસી છે કે કોઈપણ જગ્યાએ કોઈ પણ સોંગ અપલોડ થઈ ગયું છે, વિડીયો અપલોડ થઈ ગયો છે અને ફરીવાર કોઈપણ ચેનલની અંદર અપલોડ થાય છે તો એને રિયુઝ કન્ટેન્ટ કહેવામાં આવે છે. એટલે મતલબ ફરીવાર ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ. એટલે એ ચેનલની અંદર છે ને બંને વિડીયોની અંદર પૈસા ના મળે. હવે હું તમને એક જ દાખલા તરીકે સેમ્પલ સમજાવું કે આપણી આ ટેકનીકલ જય ગોગા ચેનલ છે. હવે મારા ખુદના જ વિડીયો હું 10 ચેનલ બીજી બનાવી લઉં, આ જ વિડીયો યુટ્યુબની અંદર કદાચ હું અપલોડ કરું તો શું મને પૈસા મળે મિત્રો? હવે તમે વિચાર કરી કે યુટ્યુબવાળા ગાંડા હશે કે આપણે ખુદ ગાંડા હશે, વિચારી લો તમે. આ એક સમજાય જેવી વાત છે કે હું મારી ખુદની 10 ચેનલ બીજી બનાવું અને આ જ વિડીયો બધા 10 ચેનલની અંદર અપલોડ કરું તો શું યુટ્યુબ મને પૈસા આપશે? શક્ય નથી મિત્રો. એટલે ખાસ વિનંતી છે કે તમારી જેમ લોકો ઘણા વિડીયો બનાવતા હોય મિત્રો, પણ ખુદની મહેનત જેટલી હશે ને એટલી તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. હવે રિયુઝ કન્ટેન્ટ તો તમને મળી ગયું છે, કારણ કે ઘણી વખત તમે ફોટા ઉપર જ વિડીયો બનાવતા હોય ને તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ મળે, કારણ કે મિત્રો ફોટા ઉપર પણ આપણે વિડીયો બનાવી શકતા નથી, એની અંદર પણ ઘણું એડિટિંગ કરવું પડે છે. તો તમને રિયુઝ કન્ટેન્ટ મિત્રો મળી ગયું છે. હવે એ જ ચેનલ મિત્રો એની અંદર વધારે તમારા સબસ્ક્રાઈબ છે 20,000, 25,000, 30,000 કે 50,000, તો ફરીવાર આપણે ચેનલને મોનોટાઈઝ કરવી છે તો બિંદાસથી તમે કરી શકો છો. એના માટે મિત્રો બધા વિડીયો તમે જે બીજાના છે બધા વિડીયો તમારે ડિલીટ કરવા પડશે અને ડિલીટ કર્યા પછી તમારે ફરીવાર 4000 વોચ ટાઈમ બનાવવો પડશે. સબસ્ક્રાઈબની કોઈ ટેન્શન તો તમારે હોય નહીં, કારણ કે સબસ્ક્રાઈબ તમારી ચેનલની અંદર ઘણા હોય છે. એના માટે તમારે 4000 વોચ ટાઈમ બનાવવા પડશે ફરીથી. જો 4000 વોચ ટાઈમ તમે બનાવી લો છો તો ફરીવાર એ ચેનલને તમે મોનોટાઈઝ કરી શકો છો અને ફરીવાર એની અંદર અર્નિંગ પણ થઈ જશે અને એની અંદર પૈસા કમાઈ શકો છો. પણ કહેવાનો મતલબ એક જ છે કે જેટલું તમારું ખુદનું કન્ટેન્ટ હશે એટલી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ઓછી આવશે. તો આવી રીતે મિત્રો ખાસ કોઈ ભૂલ કરતા હોય તો ના કરતા મિત્રો, ખાસ કરીને. અને જે પણ મિત્રો તમને કીધું ને કે રિયુઝ કન્ટેન્ટ બીજાનું કોઈ પણ તમે જગ્યાએથી વિડીયો લેશો, ભલે કોઈ પાર્ટીને ખબર નથી, પણ યુટ્યુબની નજર આપણા વિડીયોની અંદર ને આપણી ચેનલની અંદર હોય છે. તમે એક વખત ભૂલ કરો એટલે બધા વિડીયો યુટ્યુબ તમારા ચેક કરે છે. તો ભૂલ આવી ના કરતા મિત્રો, ઓરિજિનલ વિડીયો બનાવજો. અને જો રિયુઝ કન્ટેન્ટ આવી ગયું છે તો ફરીવાર એ બધા વિડીયો ડિલીટ કરીને ફરીવાર 4000 વોચ ટાઈમ બનાવશો તો એ ચેનલ મોનોટાઈઝ થઈ જશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.